નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ બધાનું ફરીવાર આપણી નવા વિડીયોની અંદર. તો ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રો છે તે ઉનાળુ સિઝનમાં તલની ખેતી કરે છે, ઉનાળુ તલ. તો મિત્રો, જે તલમાં જે મહત્ત્વનું છે તે છે તેની વેરાયટી. જો મિત્રો આપણે તેની જાત પસંદ કરવામાં થાપ ખાઈ ગઈએ તો આપણને એવું જે આપણે જોઈએ તેવું આપણને ઉત્પાદન મળતું નથી. તો મિત્રો, સારી વેરાયટી પસંદ કરવી એ ખૂબ જ મહત્ત્વનું છે ખેતીમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે તલની ટોપ 5 વેરાયટી કે જે સારું ઉત્પાદન આપે છે અને તેલની ટકાવારી પણ તેની સારી હોય છે. તો એવી આપણે 5 વેરાયટીની વાત કરીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને જો તમે ચેનલ પર નવા આવ્યા હોય તો આપણા ખેતીના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાલ બટન દબાવી, અને ફેસબુકમાં જોવો છો તો આપણા પેજને ફોલો કરી નાખો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ વિડીયોની. તો ખેડૂત મિત્રો, પહેલા નંબરની વેરાયટી છે જે બધા જ જાણતા જ હશે, મંગલમ કંપનીનું MSC 66. મિત્રો, તેનો છોડ સોટિયા પ્રકારનો થાય છે. તે 90થી 100 દિવસની અંદર પાકતી જાત છે. તેની એક ગાંઠ ઉપર 3થી વધુ ડોડવા આવે છે. વધુ ઉત્પાદન આપતી જાત છે મિત્રો. તે 10થી લઈને વીઘે 17 મણનો ઉતારો આપતી જાત છે. તો MSC 66 એ સારું ઉત્પાદન આપે છે અને તેની તેલની ટકાવારી પણ સારી હોય છે. હવે મિત્રો, આગળ બીજી નંબરની વેરાયટીની વાત કરીએ તો એ પણ લગભગ બધા જાણતા જ હશે, નવકાર કંપનીનું લબ્ધિ ગોલ્ડ. મિત્રો, તેનો છોડ સોટિયા પ્રકારનો થાય છે. તે 70થી 80 દિવસની અંદર પાકતી જાત છે. તેનો છોડ 75થી 80 સેમીની ઊંચાઈ ધરાવે છે. તે વધુ ઉત્પાદન આપતી જાત છે અને ખૂબ સફેદ તલ અને તેલની ટકાવારી પણ ઊંચી આવે છે. એકદમ સફેદ તલ હોય છે આ વેરાયટીના. હવે મિત્રો, ત્રીજા નંબરની વેરાયટીની વાત કરીએ તો એ છે નવકાર કંપનીનું લબ્ધિ, ખાલી લબ્ધિ. આપણે મિત્રો આગળ વાત કરીએ એ હતું લબ્ધિ ગોલ્ડ. તો મિત્રો, લબ્ધિ ગોલ્ડનો છોડ સોટિયા પ્રકારનો હોય છે અને નવકારનું જે ખાલી લબ્ધિ છે તે ડાળીઓની સંખ્યા ધરાવે છે, 5થી 6 ડાળીઓ. મિત્રો, તે પણ 70થી 75 દિવસની અંદર પાકતી જાત છે. તેની ઊંચાઈ, છોડની ઊંચાઈ 65થી 75 સેમી જેટલી હોય છે. મિત્રો, આ પણ વધુ ઉત્પાદન આપતી જાત છે. તેલની ટકાવારી ઊંચી અને એકદમ સફેદ તલ થાય છે આ વેરાયટીના. હવે મિત્રો, નંબરની વેરાયટીની વાત કરીએ તો એ છે એગ્રી ક્લિનિક કંપનીનું ફૂલે બુલબુલ. મિત્રો, 2 વર્ષથી ગુજરાતમાં ખૂબ જ આની ચર્ચા છે. ઘણા ખેડૂત મિત્રોએ વાવેલું પણ છે અને સારું ઉત્પાદન પણ આપેલું છે. તો મિત્રો, તેની ડાળીઓની સંખ્યા 5થી 6 હોય છે.
તે 82થી 85 દિવસમાં પાકતી જાત છે. છોડની ઊંચાઈ મિત્રો 2થી 3 ફૂટની જોવા મળે છે. વીઘે 8થી 15 મણનું ઉત્પાદન આપતી જાત છે. ઊંચી તેલની ટકાવારી અને એકદમ સફેદ તલ આ વેરાયટીના જોવા મળે છે. તો ચાલો મિત્રો, હવે વાત કરીએ છેલ્લી વેરાયટી, પાંચમા નંબરની વેરાયટીની, તો એ છે સાગર M64. મિત્રો, આનો છોડ સોટિયા પ્રકારનો હોય છે. આ પણ 80થી 85 દિવસમાં પાકતી જાત છે. આના છોડની ઊંચાઈ 65થી 72 સેમી જેટલી થાય છે. મિત્રો, આનો ઉતારો આપણને વીઘે 13થી 15 મણનો મળે છે. અને મિત્રો, ઉચ્ચ ગુણવત્તાનું તેલની ક્વોલિટી છે અને એકદમ સફેદ તલ આપણને જોવા મળે છે. તો મિત્રો, આ હતી આપણા તલની ઉનાળુ તલની 5 વેરાયટી જે સારું ઉત્પાદન આપે છે. તો મિત્રો, કોમેન્ટમાં જણાવજો કે તમે કઈ વેરાયટી વાવી છે અથવા તો વાવવાના છો, અને તમારા મિત્રોને શેર કરી દેજો. અને જો ચેનલ પર નવા આવી હોય તો આપણી ચેનલને લાલ બટન દબાવીને સબસ્ક્રાઈબ કરી નાખો, અને જો તમે ફેસબુકમાં વિડીયો જુઓ છો તો આપણા પેજને ફોલો કરી નાખજો. ચાલો મિત્રો, મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય જવાન, જય કિસાન.